આગળ વધીએ તો રાજ્યમાં સારી સ્વાસ્થ્ય સેવાના બણગા તો બહુ ફૂંકવામાં આવે છે, પરંતુ તેમાં સત્યતા કેટલી? કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના અગિયાર ગામડાઓની આરોગ્ય સેવાઓ અધ્ધરતાલ છે. એક તો અગિયાર ગામડા વચ્ચે એક જ આરોગ્ય કેન્દ્ર છે અને વળી પાછું તેમાં પણ સ્ટાફની અછત છે. હવે આવી સ્થિતિમાં પ્રજા જાય તો જાય ક્યાં? સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાનું આરોગ્ય અધ્ધરતાલ. અગિયાર ગામડા વચ્ચે એક જ આરોગ્ય કેન્દ્ર, તેમાં પણ પાછું સ્ટાફની અછત. આવી સ્થિતિમાં પ્રજા જાય તો જાય ક્યાં? સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્યની સેવાઓ કથળી રહી છે, જેનો પુરાવો છે ચુડા તાલુકાના અગિયાર ગામની આરોગ્ય સેવાઓ. એક તો તાલુકાના અગિયાર ગામડાઓ વચ્ચે એક જ આરોગ્ય કેન્દ્ર છે અને તેમાં પણ કંગાલી મેં આટા ગીલા જેવી સ્થિતિ, કારણ કે એકના એક આરોગ્ય કેન્દ્રમાં પણ પૂરતો સ્ટાફ જ નથી. કંથારિયા ગામમાં આવેલા આરોગ્ય કેન્દ્રમાં પૂરતો સ્ટાફ ન હોવાથી લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. કંથારિયા સ્થિત આરોગ્ય કેન્દ્ર નીચે ખડિયા, સલાળા, કંથારિયા, જોબાળા, સોંઠા સહિતના ગામડાઓનો સમાવેશ થાય છે. ગામમાં જ આરોગ્ય કેન્દ્ર હોવા છતાં સારવાર માટે અન્યત્ર જવાની ફરજ પડતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
મારે કંથારિયા ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એક નર્સ બેન રેગ્યુલર કરી આપવા વિનંતી છે અને ડોક્ટર ચાર્જમાં આવે છે દર ખેલે, એને નમ્ર વિનંતી છે કે અગિયાર ગામના જોડતું દવાખાનું છે.
કેટલા ગામને જોડતું આ દવા? કયા કયા?
કંથારિયા, સોંઠા, સલાળા, બલાળા, દરરોજ ચમારડી, ચચાણા, ખાંડિયા, અચાડા, વનાળા અને ભગુપુર.
ડોક્ટર નથી
ડોક્ટર નથી, ડોક્ટર ચાર્જમાં જ આવે છે જે સાહેબ આવે છે, અને એને ત્યાં પાછા બીજા કેટલાય ચાર્જ હોય છે, એટલે માન અઠવાડિયે એકાદ બે વાર આવે છે અને નર્સ નથી.
અને નર્સ
મેન તો એ તકલીફ છે મોટી કે પ્રેગ્નન્ટ બહેનો હોય એમને બહુ તકલીફ પડે છે સારવાર માટે.
તો શું માંગે તમારી?
એક નર્સ બેન અને ડોક્ટર અને બીજો સ્ટાફ મૂકે એવી અમારી માંગ છે.
આરોગ્ય કેન્દ્રમાં કાયમી ડોક્ટર ન હોવાથી ઇન્ચાર્જ ડોક્ટર હાલ તો અહીંયા સારવાર માટે આવે છે, પરંતુ ઇન્ચાર્જ ડોક્ટરને પણ આવા બે ચાર આરોગ્ય કેન્દ્રની જવાબદારી સોંપવામાં આવી હોવાથી તે સમયસર દવાખાને આવી શકતા નથી. લોકોનો આરોપ છે કે ઇન્ચાર્જ ડોક્ટર અઠવાડિયામાં એક વખત આવે છે, જ્યારે જરૂર હોય ત્યારે જ ડોક્ટર આરોગ્ય કેન્દ્રમાં હાજર ન હોવાને લીધે લોકોએ સારવાર માટે ખાનગી દવાખાનાઓમાં જવા મજબૂર બનવું પડે છે. આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારીની સજા ચુડા તાલુકાના અગિયાર ગામડાના લોકો ભોગવી રહ્યા છે. આરોગ્ય કેન્દ્રમાં મહિલા નર્સ પણ ન હોવાથી ગાયનેક બીમારીઓમાં પણ સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે. લોકોનું કહેવું છે કે અનેક રજૂઆતો છતાં આજ દિન સુધી આરોગ્ય વિભાગે કોઈ કામગીરી નથી કરી.
જેને લઈને વર્ષોથી અહીંયા સ્થિતિ જૈસે થે છે. સ્થાનિકોનું કહેવું છે કે સરકાર લાખો રૂપિયા ખર્ચીને આરોગ્ય કેન્દ્રો તો બનાવી નાખે છે, પણ અધિકારીઓની અણઆવડત અને અણઘડ વહીવટના લીધે સરકારના શુભ આશય પર પાણી ફરી વળે છે. ત્યારે લોકોની માંગ છે કે કંથારિયા ગામના આરોગ્ય કેન્દ્રમાં સત્વરે કાયમી ડોક્ટર અને સ્ટાફની નિમણૂક કરવામાં આવે. Bureau report, V T V news.